તમારા ગામમાં પણ પાર્ટી પક્ષ ભૂલી જાઓ, ભેગા થાઓ. હાર થાય, જીત થાય, જે થાય, જીતું તોય પણ મારા ગામ માટે અને હારું તોય મારા ગામ માટે, મરું તોય પણ મારા ગામ માટે, જીવું તોય પણ મારા માટે નહીં પણ મારા પરિવાર માટે, મારા કુટુંબ માટે, આ દેશ માટે જીવું. દારૂ પીને ભટકાઈને મરી જાય, દારૂ પીને ફેફસા હાડીને મરી જાય, દારૂ પીને કોકનું કંઈક સારું કરે એટલે આપણા પરિવારનું પણ, આપણા ગામનું, આપણા દેશનું નુકસાન કરીને મરી જાય. ભાઈ, અમારી એવી શક્તિ નથી કે અમે બંધ કરાવી શકશું, પણ એવું કે અમારી ગેરંટી છે કે અમે તમને લોકોને મર્યાદામાં રાખી શકીએ. ઘણી બધી વાત એવો પ્રશ્ન ઉઠાવે કે પોલીસ વાળા તો તમારા સમાજના પછી હા છે, એ પાપી છે, તો એ પાપીને સજા તમારી ફરજ છે કે એવા આપવા જોઈએ, કારણ કે આ દેશને, આ રાષ્ટ્રને કમજોર કરે છે ભાઈ આવી શક્તિઓ. તો આને રોકવી જવાબદારી કોની છે? સમાજની છે ભાઈ. સમાજ આગળ આવે. હજી જો આગળ નહીં આવશો તો આ બચ્ચાનું કોઈ ફ્યુચર નથી, આ બચ્ચાનું કોઈ ભવિષ્ય નથી. આને સારા શિક્ષણની જરૂર છે, આને સારા એજ્યુકેશન, સારી આવડત, સારી દિશાની જરૂર છે. એ માટે સમાજનું યુવા ધન બેઠેલું ન રહે ઘરમાં, જાગે અને જગાડે, નકા આવનારી સમય તમને માફ નહીં કરે કે જયારે આ દેશ, આ સમાજ ને આ દેશનું પતન થતું હતું ત્યારે તમે દારૂ પીધેલા મોજ જ કરી છે સાહેબ. તો આ દેશને, આ રાષ્ટ્રને, આ ગામને, આ વિસ્તારને, પાર્ટી આવશે, સરકાર સરપંચ બનશે, હારશે, જીતશે, તો આ યુવા ધનને આપણું બચાવવું આપણા સૌની ફરજનો ભાગ છે. તો એટલા માટે કહું છું, તમે પાંચ કિલોમીટર દૂરમાં જાઓ, કેટલા શિક્ષિત લોકો છો તમે લોકો? મજૂરી દાડીએ જવું, મહેનત કરવી, ખાવું જરૂર છે. કમસે કમ તમારા નસીબમાં છે, પણ તમે આનું તો વિચારો. આને સારા શિક્ષણની જરૂર છે, સારા સપોર્ટની જરૂર છે. થોડાક સમયની અંદર તમે બિચારાને નાની ઉંમરમાં મજૂરી એવું જવું પડે છે. મારી સાથે ભણતા અને અમે સાથે ભણતા નહીં, મારા કરતા હોશિયાર હતા, તો એની ગરીબાઈ રજડ આવી, એને ભણવા નથી દીધા. બરડામાંથી ઘણા છોકરા, ભરતપુરા, કાળુરામ, પ્રકાશ પીઠા, અમે બધી સાથે ભણતા હતા, અમે બધા એક સાથે ભણતા. તો ઘણા મારા મિત્રો મારા બચપનના ઘણા ખોવાઈ ગયા છે.
જેમ ભેગા ભણતા, ભેગા રખડતા, એની કોઈ જવાની ઉંમર નથી. આજે એના બચ્ચા ભડકે છે. એના માટે જવાબદાર કોણ છે? આપણે લોકો છે. તો આપણે સંગઠિત થઈ હનુમાન દાદાના મંદિરે દર શનિવારે આપણે લોકો ભેગા થાવું, ધાર્મિક તો બનશું, આસ્તિક બનશું, સાથે રાષ્ટ્રભક્ત બનશું. મારા ગામનું, મારા વિસ્તારનું, મારા દેશનું ભલું કરી શકે એ પ્રકારની આપણે વર્ષમાં બાર કામ એવા કરવાના છે કે કોઈકની ગરીબી દૂર કરી, કોઈક નાના માણસને આપણે ઉપર ઉઠે, કોઈક વિધવા બહેનને મદદ કરી, એના છોકરાને ભણતરની થોડોક ટેકોની જરૂર છે તો આપણે બધા ભેગા મળીને થોડોક ટેકો મળીને આપણે આગળ લઈ જાવ. તો આપણે આટલા માટે ભેગું થવાનું છે. બીજું, આ મટકી ઉત્સવ મૂળ દ્વારકા થાય, ગામે ગામના યુવાનો જોડાય, ભેગા થાય. તમારા ગામનું કોઈ આવતું? તમારા ગામમાં પણ પાર્ટી પક્ષ ભૂલી જાઓ, ભેગા થાવ. હાર થાય, જીત થાય, જે થાય, જીતું તોય પણ મારા ગામ માટે અને હારું તોય મારા ગામ માટે, મરું તોય પણ મારા ગામ માટે, જીવું તોય પણ મારા માટે નહીં પણ મારા પરિવાર માટે, મારા કુટુંબ માટે, આ દેશ માટે જીવું. તો આપણે બધા ભેગા થઈ સંગઠિત રહીએ અને ભાઈ બંધ રહેજો, આ વિસ્તારના ભલા માટે થઈને આજે જરૂર પડી આ દેશની. તો બધા મળી, ખાસ કરીને નારી શક્તિ જાગે, તમારી તો દુનિયા ધજોડાઈ કરીને કાઢી નાખે. આ બચ્ચાનું વિચાર, આના માટે ભેગા થાવ, આના હિત માટે. આને અપેક્ષા. આ બેટા તું ભણે છે, કેટલા ભણે? હું બનવા માંગુ હે? તો તને સારો માહોલ જોયે ને દીકરા, એને આપશે કોણ? ગામના લોકોના. જે વસ્તુ કરો છો, હું નથી કહેતો કે કાલે કાલ તમે દારૂના અડ્ડા બંધ કરી દો ને આ બધાને કાઢી નાખો, હું નથી કહેતો, પણ એની એક મર્યાદા, સ્કૂલ નિહાલથી દૂર રહે, આપણા ગામમાં એવું ગંદુ વાતાવરણ ન બને, સારું વાતાવરણ ઊભું થાય, આ દિશા તરફ તો આપણે પ્રયત્ન કરવાના છે, કરવાના છે, કરવાના છે. તો હું એ બુટલેગરોને પણ અપીલ કરું છું, ભાઈ તમે પણ આ દેશનો હિસ્સો છો, તમે પણ આ દેશના નાગરિક છો. આ દેશ, અમે હમણાં એક રિપોર્ટ કર્યા હતા, ઘણી નાની ઉંમરમાં દીકરી નપુંસક, મતલબ વિધવા થઈ ગઈ, ઘણા યુવાનો નપુંસક થઈ ગયા છે આ દારૂ પી પી. તો એના માટે જવાબદાર કોણ છે?
એમ કે તમે ઘેર એમ કહેવાય.
એના માટે જવાબદાર આપણે બધા છે. આપણે મળી. અરે બરડાની ઓળખ એટલે મિની દીવ તરીકે ઓળખે છે ભાઈ.
બળબડ શું કરવાનું?
આ છાપ છે આપણે. દારૂ કે કંઈક વાત નીકળે તો ક્યાંનો પીધો? તો કે બરડાનો દારૂ પીધો. અરે આપણા ગામની બદનામી થઈ છે. સાચું હોય તો ખોટું, આ કડવું સત્ય છે. હું તમને કડવું બોલવા કે વાવાઈને તાળી પડાવવા માટે નથી આવ્યું, સાચું કહેવા માટે આવ્યું છે. બધું કોઈ રાજેશભાઈ નહીં કરે, બધું બીજું બધી નહીં કરે. તમારી પર ફરજનો ભાગ છે કે તમે કઈ સમાજના હિસ્સો છે, એ તમારા સમાજના યુવાનો શિક્ષણ અને જાગૃતતા માટે કામ કરે છે, એને સપોર્ટ કરો, એને સહયોગ કરો ભાઈ.
અને એના માટે થઈને તમારે લોકોએ ભેગું થવાનું છે. આપણે દર રવિવારે હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલુ થશે અને બીજું કે દર શનિવારે એક પરિવારનો વારો હશે આરતી ઉતારવા માટે. આ શનિવારે કોનો વારો લેવાનો છે ભાઈ? કોઈ મોટી પ્રસાદી નહીં રાખવાની કે પાંચ દસ હજારનો ખર્ચો કરવો અને મોટા મોટા ખર્ચા કરવો, જેથી કરીને ગામનો એ દસ રૂપિયા પરથી પણ પ્રસાદી થઈ શકે. ઓછા ખર્ચ કરવાના. એ બુટલેગર પાંચ હજાર રૂપિયાનું દાન આપી દે ને આપણે દાન જોતું નથી કઈ. આપણા સો રૂપિયા મજૂરી જાનારો વ્યક્તિ પણ એ આરતીનો હિસ્સો બની શકે એ પ્રકારે પ્રયત્ન કરવાના છે અને ભેગું રહેવાનું છે. તો માજી બહેનો, તમે ગોપી મંડળ હલાવો નહીં તો આ માજીનો આજે, માજી તમારું નામ શું છે? હા, ને મુખ્ય આ ગામની આરતીનું આયોજન કેમ ગયા ભાઈ? ઓલા આપણા આયોજક જસપાલભાઈ ક્યાં છે? જસપાલભાઈ ઉભા થઈ જાઓ. જસપાલભાઈ દર શનિવારે ઘર પછી ઘર, એક પછી એક ઘરનો દરેક ગામોમાં હાલે. જો દેવલીમાં હાલે, પણાદરમાં હાલે, ચૌહાણની ખાણમાં હાલે, હમણાં ગોયલી ખાણ ચાલુ થાય, મૂળ દ્વારકા ચાલુ છે, દુધાણા ચાલુ છે, તો તમારા ગામમાં પણ લાવો. ક્યાંક ને ક્યાંક શૈક્ષણિક ક્ષેત્રે આપણે ગામની અંદર એક વર્ષમાં બાર બદલાવ કરવાના, બાર એવા કામ કરવાના કે જેથી કરીને રાષ્ટ્રનું, દેશનું, ગામનું, સમાજનું, બધાનું હિત થાય એ દિશા તરફ કામ કરવું. તો જસપાલભાઈ દર શનિવારે ઘર દીઠ વારો સોશિયલ મીડિયાથી મારી જસપાલભાઈ અને દાઈમા સાહેબ, તમે જરા પરિચય આપો. દાઈમા સાહેબ ગોયલી ખાણથી આવે છે, એ પોતે શિક્ષક છે અને સીમા જાગરણ મંચના કાર્યકર્તા છે. હું પરિચય આપી દઉં. જગતસિંહ જગતસિંહ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મંડળ પ્રમુખની જવાબદારી છે. યોગેશભાઈ યોગેશભાઈ સીમા જાગરણ મંચના આજે તાલુકાની જે ટોળી હોય છે ને, એ ટોળીના સદસ્ય છે. બીજું છે હમીરભાઈ, એ પણ મઠ ગામથી છે અને સીમા જાગરણ મંચના જે મટકી ઉત્સવ સંભાળે છે ને, તો સંપૂર્ણ મોનિટરિંગ ને બધું હમીરભાઈ કરે છે. બીજું છે નરસિંહભાઈ જાદવ. જાદવ સાહેબ છે એ આપણા જમનવાડાના છે અને મિતિયાજ ગામે પ્રિન્સિપાલ હતા અને આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં સામાજિક સમરસતા, એ બધી જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે ભેદભાવ દૂર કરવાનો અને સાત તાલુકામાં એ કામ જુએ છે અને વિભાગના અધિકારી છે અધિકારી છે અને એનું મુખ્ય કામ છે માત્ર ઘર બાર બધું મૂકી અને માત્ર આ જ કામ કરવાનું. એમાં નથી પગાર મળતો, નથી પૈસા મળતો, પોતાના સ્વ ખર્ચે આ કામ કરે છે. આપણે બધા યુવાનો થોડુંક નક્કી રહે, એક ટ્યુશન ક્લાસીસ ચાલુ કરવાના કે ટ્યુશનમાં દરેક શિક્ષકો આપણા કાર્યકર્તામાં ડોક્ટરો છે, એન્જિનિયર છે, પોલીસ વાળા છે, કલેક્ટર છે, આ બધા સુધીના જવાબદાર લોકો આપણી ટીમમાં છે. તો એમાં ખાસ કરીને આપણા ગામમાં આપણે ટ્યુશન ક્લાસીસ ચાલુ કરવાનું છે, તો બાળકો બધાને એક એક ફેરી ટ્યુશન લેવા આવશે અઠવાડિયામાં, બરોબર? એમાં આપણે બધાએ હાજરી આપવાની છે. બાકી વિશેષ માહિતી અને બીજી વાત, યોગેશભાઈ તમે થોડું.
અને બીજું, હા, RSS દ્વારા એક આયુર્વેદિક પેટી આ ગામની અંદર મૂકવામાં આવશે. એમાં જરૂરિયાત પૂરતી જ દવા લેવી અને કોઈ પણ એક બેનને જવાબદારી સોંપવામાં આવશે કે એ બેન જ એ પેટીનું મોનિટરિંગ કરશે, જેથી કરી ને આપણા શરીરને કોઈ નુકસાન થાય એવી દવાઓ પણ આપણે લેવાની નથી. બરોબર? તો બાકી બીજી માહિતી બધા કોઈને કઈને કંઈ બોલવું હોય તો બોલી શકશે.
તો આવી રીતે જ ભેગા રહેજો, કારણ કે જામીન કોણ છે? લાગે ને કે ભાઈ સાક્ષી કોણ છે, તો કે સાક્ષી આ બધા છે. તો ખૂબ સારો વાત છે કે આવું એક નવો પ્રયોગ ચાલુ થયો છે. તો આ બધા વેરઝેર એવા છે ને ક્યાંકથી આવી ગયા છે કે બાપે મેરે વેર ચાલ્યા ચાલ્યા જ કરે. પણ ખૂબ સારું કે તમે શિક્ષણ ઓછું પ્રાપ્ત કર્યું છે છતાં પણ સમજણ ધરાવો છો. પણ ભાઈ વાત કરી એમ કે પાંચ કિલોમીટરની ત્રિજ્યામાં જો તાલુકા મથક હોય તો ત્યાં ઘરે ઘરે એક એક હીરો હોવો જોઈએ. પણ જે થયું એ ભૂતકાળ જે હોય તે રોજની ટેવવાળા હોય તો એને દર શનિવાર લેવરાવો તો શનિવારે એ રહેશે તો એ તે તો બંધ કરશે. સોમવાર રેવરાવો, એકાદશી કરાવો, માતાજીનો શુક્રવાર રેવરાવો, ગણપતિનો મંગળવાર રેવરાવો, જે જે પાણીએ ચડે પણ એક દી ઓછો થાય, કારણ કે તરત બધું કાંઈ બંધ ન થાય એ, કારણ કે બધા અવયવોને એ ટાઈપના બની ગયા હોય છે. તો એ એ દિશામાં જવા માટે આ એક ઉપાય છે કે અઠવાડિયામાં એક વાર એને રેવરાવી દેવાનો કે ભાઈ તારે શનિવાર રહેવાનો છે, એટલે તે દી તો પછી નહીં અડે, અડે નહીં તો પછી કે નહીં બધા દેવનું ઠેરું સારું પણ હનુમાનનું ઠેરું સારું નહીં, એ આપણે જાણીએ છીએ. એટલે તો એ દિશામાં એને થોડોક ધક્કો મરાય. બીજી વાત કરી બાળકો, આ આપણું ભવિષ્ય છે. આપણે કોના માટે કામ કરીએ છીએ? આના હાટું. અને આપણને જે કંઈ મળ્યું છે આપણા બાપ દાદાએ આપણને આપ્યું છે, એને જેવું કમાણી કરીને આપ્યું એ આપણે આપણી પાસે છે. અને આપણે જે કંઈ પણ કમાશું એ આમના માટે છે. તો સ્વાભાવિક છે, કોઈ પણ હોય, નાનામાં નાના ઝૂંપડામાં રહેનારો કે મોટા મહેલમાં રહેનારો, બધાને પોતાના બાળકો પ્રિય હોય છે. અને બાળકો માટે જ આપણે કરીએ છીએ. ભાઈ કોના માટે કરો? તો પરિવાર માટે. આનું ભવિષ્ય આપણા હાથમાં છે. આપણું તો જે થયું એ હવે પાકા ઘડે કાંઠા ના ચડે, પણ આ કોરી પાટી છે એમાં તો ગમે તે કરવું એ થઈ શકે.
આગળ આગળ
તો શિક્ષણ છે ને એ તો સિંહણનું ધાવણ છે, એમ કહેવાય છે કે શિક્ષણ છે સિંહણનું ધાવણ છે. અને સિંહણનું ધાવણ પી તો એ કેવા સિંહ બને, એવા બને. આ તો એક ગાંઠ વાળીએ કે આપણા બાળકોને ગમે તેમ કરીને પણ શિક્ષણ તો આપશો જ. તમારે તો બિલકુલ ખર્ચો કરવાનો નહોતો. પાંચ કિલોમીટર એટલે ચાલીને પણ તમે એસએસસી નું શિક્ષણ પ્રાપ્ત કરી શકો છો, કોલેજો છે તો ગ્રેજ્યુએટ પણ થઈ શકો છો. પણ કમનસીબી કે એ દિશામાં આપણા કોઈ આપણને ધક્કો માર્યો નહીં. બાકી બીજા બધામાં ધક્કા મારવા મારે છે, પણ આપણના ભવિષ્યનો જે સ્વાર્થ હતો એમાં આપણને કોઈ દિશા ચીંધી નહીં. પણ હવે આપણે આમના હાટું તો કંઈક કરશું જ. અને ક્યારે કરી શકીએ? આપણી પાસે સમય રહે તો. સમય ક્યારે રહે? અંદર અંદર બાંધીએ નહીં તો ઝઘડા થાય, કોર્ટ કચેરીમાં જવું પડે, લીમડે બેહવું પડે, વકીલ રાખવા પડે, છૂટકો જ નથી. તો આપણે કહીએ ભાઈ અમારે અમે તો ગરીબ છે, તો એ જે રકમ આડી અવળી જાય છે એ જ બચાવવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું. તો ભાઈ અમે તો ભણેલા નથી, આને શું ભણાવીએ? કાંઈ તમે ભણેલા નથી, કાંઈ જરૂર નથી, એક કલાક બેસો એની બાજુમાં. હું તો બીટીઆર હાઈસ્કૂલમાં શિક્ષણ આપતો હતો, તો વાલી આવે કે ભાઈ મારા તો તારે બીજું કાંઈ કરવાનું નહીં, અત્યારે રાત્રે જમી અને તું જયારે એક કલાક મોડું સુવાનું હોય એની બાજુમાં બેસો ને જે લેસન કરે કરવાનું. તો કે મને કઈ આવડતું, તારે કાંઈ શીખવાનું નથી, તને કાંઈ એકલું આવડે તો કશી જરૂર નથી. એ લખે, એ વાંચે, લેસન કરે ત્યાં સુધી તારે જાગવાનું છે. એને ચા પાણી પી તો ચા પાણી પાઈ દેવાનું, એને નાસ્તો, ભૂખ લાગી તો નાસ્તો કરાવવાનો, આ કરવાનું. આ ઉનાળામાં કંકોત્રી લઈને આવ્યો કે સાહેબ મારો દીકરો એન્જિનિયર થઈ ગયો ને આ કંપનીમાં નોકરી કરે. તમે મને કહ્યું હતું ને કે ભાઈ તારે અહીંયા એક કલાક બેસો ને, મને તો કંઈ આવડતું નહોતું, પણ એ એન્જિનિયર થઈ ગયો. તો મને ખાસ મારે ઘરે આવીને કંકોત્રીને તમારે લગ્નમાં આવવાનું છે, તમે મારી દીકરાની જિંદગી સુધરે. આપણે ખાલી એક વાતચીત કર્યું હતું. તો અત્યારે હું તમને બધાને કહું છું કે જો આ વિદ્યાર્થીનું ભાવિ બદલી ગયું હોય તો તમને કાંઈ ટ્યુશન આવડે તો કાંઈ જરૂર નથી, બેસવાનું એની એની બાજુમાં એક કલાક બેસવાનું છે. પણ આ મોબાઈલ આપણે ક્યાંક ખૂણામાં મૂકી દો, આ હાથમાં રાખવાનું નહીં, આપણે આમ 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 કરીએ ને એ વાત તો નહીં વાંચે. આ સામાન્ય, એમાં કઈ ખર્ચો કરવાનો નથી તમારે, અને બધાથી થઈ શકે એવી વાત છે, તો તમારે જ કરવાની છે, તમે જ કરી શકો, બહારનો કોઈ આવીને કરે ને કરી નહીં શકે. તો આવી એકાદી નાની નાની ગાંઠ વાળો, જેમ ભાઈ કીધું કે નાના નાના બદલ લેવાના છે. કોઈને એવી વ્યસનની ટેવ હોય તો એને એક વાર રેવરાવી દો, કોઈ પણ વાર, હાથ દીમાં બધા વાર ભગવાનને હરખા છે. એક એને રામદેવજી મહારાજનો વાર રે કે હનુમાન બાપાનો કે શિવનો કે માતાજી ખોડિયાર માતાનો કે એક વાર અઠવાડિયામાં હાથ દીમાં એક દી તો બંધ થાય.
આ લેસન કરતા તો થાય, મોબાઈલ ટીવી જોતા તો બંધ થાય. આપણે બેસવાનું એની બાજુમાં, આપણે પણ પ્રણ લેવું પડશે, વ્રત લેવું પડશે. અને કોઈ પણ તપ કરો ને તો ઈશ્વર આપણને મદદરૂપ થાય. પેલા હરણાનો ને પેલા પારધીનો દાખલો છે ને કે બિલ્લીપત્ર છે, એમને એમ પેલી રાહ જોતો હતો ને એમને એમ નાખ્યા, શિવ ઉપર રહ્યા ને એને શિવ પસંદ થયા. તો તમે એક કલાક તપ કરશો તો સો ટકા ઈશ્વર તમને એ પરિણામ આપશે. પણ એ ક્યારે શક્ય બનશે? આપણે અંદરો અંદર ઝઘડા બગડા બંધ કરીએ, વેરઝેર કાંઈ પણ હોય ચૂંટણીઓના કે બીજા કે ત્રીજા હેડા પાડોઈના, તો એ એ ઓછા કરીએ અને સમય છે એ પરિવારને આપીએ. પરિવાર સક્ષમ હશે તો આપણું ગામ સક્ષમ છે ને ગામ સક્ષમ છે તો આપણું આપણો દેશ છે એ સક્ષમ બનશે. તો આવી બે નાની વાત કરીને તમને આવા વ્રત લેજો એવી અપેક્ષા રાખું છું. ઈશ્વર સાક્ષીએ આજે આવું કંઈક સંકલ્પ લઈને અહીંથી છૂટા પડીએ એવી અપેક્ષા સાથે.